टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે ઈડરના અન્ય એક મુદ્દા વિશે. વિજયાદશમી નિમિત્તે આસુરી વૃત્તિના દહન માટે ઠેર ઠેર આયોજનો કરાયા છે, પરંતુ આ બધા આયોજન વચ્ચે સાબરકાંઠાની ઈડર પોલીસ રાવણની શોધમાં લાગેલી છે, કારણ કે તેના કારનામા રાવણથી પણ ખરાબ છે અને એટલે જ તેને પકડીને જેલના સળિયા પાછળ ધકેલવો જરૂરી છે. એક પીડિતાએ ઈડર પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. તેનું કહેવું છે કે છેલ્લા દસ વર્ષથી તે દુષ્કર્મનો શિકાર બની છે. મેહુલ પરમાર નામનો એક યુવક છેલ્લા દસ વર્ષથી તેને પીંખી રહ્યો છે. તેનું નામ તો મેહુલ પરમાર છે, પણ રાવણ તરીકે ઓળખાણ ધરાવે છે. તેણે પોતાના હાથ ઉપર પણ રાવણના નામનું ટેટુ ચિતરાવેલું છે, જેના પરથી સ્પષ્ટ થાય છે કે આસુરી વૃત્તિ ધરાવતો કળિયુગી રાવણ છે. હવે આ રાવણનું પોલીસ દહન તો નહીં કરી શકે, પણ તેને જેલના સળિયા પાછળ ધકેલીને તેને કાયદાનો પાઠ જરૂર ભણાવશે, કારણ કે ક્યારે તલવાર સાથે તો ક્યારેક ઘોડા પર બેસીને ફોટો પડાવવાના શોખીન મેહુલ પરમારના કારનામા તમે સાંભળશો તો તમે પણ કહેશો કે આવા તત્વોને તો ફાંસીએ લટકાવી દેવા જોઈએ. પીડિતાનું કહેવું છે કે આરોપી મેહુલ પરમાર તેનો પડોશી જ છે. જ્યારે તે દસમા ધોરણમાં અભ્યાસ કરતી હતી ત્યારથી આરોપી મેહુલ તેની સાથે દુષ્કર્મ આચરવાની શરૂઆત કરી હતી અને જ્યારે પણ તે દુષ્કર્મ આચરતો ત્યારે અંગત પળોના ફોટો અને વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કરી લેતો. ત્યારબાદ પોતાને જ્યારે ઈચ્છા થાય ત્યારે પીડિતાને બ્લેકમેલ કરીને તેની સાથે દુષ્કર્મ આચરતો. પોતાની આબરૂ જવાના ડરથી પીડિતા બધું જ સહન કરી લેતી. તેનું હતું કે તેના ફોટો અને વિડીયો વાયરલ થશે તો તે સમાજમાં મોઢું બતાવવાની લાયક નહીં રહે, પરંતુ આરોપીએ હેવાનિયતની તમામ હદો પાર કરી નાખી. પીડિતા પર તે સતત શારીરિક અને માનસિક ત્રાસ ગુજારતો. ક્યારેક ઈડરના ગેસ્ટ હાઉસમાં, ક્યારેક હિંમતનગરના ગેસ્ટ હાઉસમાં, તો ક્યારેક પોતાના મકાનમાં જ પોતાની હવસ સંતોષતો હતો. પોતાના પર વારંવાર દુષ્કર્મ થવાના કારણે આખરે પીડિતાની તબિયત લથડવા લાગી, જેનું શારીરિક અને માનસિક આરોગ્ય જોખમમાં લાગ્યું. પીડિતાને લાગવા લાગ્યું કે બસ હવે બહુ થયું, હવે તો અવાજ ઉઠાવવો જ પડશે. આખરે પીડિતાએ હિંમત કરીને આરોપી મેહુલ પરમાર ઉર્ફે રાવણ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પીડિતા શું કહી રહી છે તે સાંભળશો તો તમે પણ દંગ રહી જશો.
પડોશી રીતે મારો સંબંધ હતો અને પછી એને નંબર માગ્યો મારી જોડે, અને હું એ વખતે સ્કૂલમાં દસમા ધોરણમાં ભણતી હતી અને મને કંઈ ખબર નથી પડતી, આમ નાની ઉંમર ઓછી હતી એટલે. અને પછી એને મારે રજા હતી એટલે એ દિવસે મને ફોન કર્યો, તું મને મળવા આવી, જો તું નહીં આવ તો હું તારા મમ્મી પપ્પાને એ બધાને મારી નાખી. અને પછી ત્યાં મને મિત્રની ઓફિસમાં બોલાવી સુભાષ પટેલ, અને બોલાયા પછી ને ફોટાને બધા પાડે, મારે બધું શારીરિક સંબંધ જબરજસ્તી બધું કર્યું. અને પછી એ ફોટા પાડીને પછી ત્યારનું મને ધમકી જ આપો, હજુ તું મને મળવા નહીં આવું તો હું બધાને ફોટા બતાવી દે ને એમ બધું. અને પછી વેલકમમાં બી વારંવાર મને બોલાવો અને મારી જોડે ખરાબ વિડીયો, સેક્સ કરતા ને એવા બધા વિડીયો બધું બનાવતું. પછી ઘરે હોય ને તો તું મને ગમે તે ટાઈમ ફોટા જ મોકલતું, આ ઓપન ફોટા જ મોકલ મને.
આરોપી પીડિતાને મોંઘી મોંઘી ગાડીઓમાં બેસાડીને અને સારી વસ્તુ આપવાની લાલચ આપીને તેની સાથે દુષ્કર્મ આચરતો. જો પીડિતા ના પાડે તો તેના માતા પિતાને જાનથી મારી નાખશે તેવી ધમકી આપતો. જોકે હવે પીડિતાએ આ બાબતે આરોપી સામે ફરિયાદ નોંધાવતા રાવણ ફરાર થઈ ગયો છે. પોલીસ આ કળિયુગના રાવણને શોધી રહી છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.